આપણો આ કાર્યક્રમ આપણે Rhythm digital work ચેનલ પર જોઈ શકશું, તો બધા વાલીઓ અને વિદ્યાર્થીઓને વિનંતી છે કે તેઓ Rhythm digital work ચેનલ પર આપણો આ કાર્યક્રમ અચૂક જોવે. આભાર.
હેલો યુટ્યુબ ફેમિલી, મારું નામ છે રિધમ અને મારી ચેનલનું નામ છે Rhythm digital work. આજે હું તમને 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણીનો વિડિયો બતાવું છું. આ છે ભાવનગર જિલ્લાનો વલભીપુર તાલુકો. જે સ્કૂલનું નામ છે તે શ્રી હરિ ૐ કન્યા પ્રાથમિક શાળા વલભીપુર. અહીંયા આજે ફૂલોથી ભરેલી રંગોળી પણ બનાવવામાં આવી છે અને સ્કૂલ પણ સજાવવામાં આવી છે. અને આ છે બધા હરિઓમ શાળાના વિદ્યાર્થીઓ અને આ છે બધા હરિઓમ શાળાના વડીલો અને કેટલા લોકો દૂર દૂરથી આવ્યા છે.
હાજર એસએમસીના અધ્યક્ષ લક્ષ્મણભાઈ, પૂર્વ એસએમસીના અધ્યક્ષ આપણે ભૂપતભાઈ ઝાલા, આ શાળાના ભૂતપૂર્વ આચાર્ય શ્રી મોહબ્બતસિંહ સાહેબ, ગામમાંથી પધારેલ અન્ય વાલીઓ, એસએમસીના સભ્યો ભાઈ શ્રી નંદલાલભાઈ, મારા શાળા સ્ટાફના ભાઈઓ તથા બહેનો તથા વાલા બાળકો તથા આ ખાસ પ્રસંગે ખાસ જે આ પ્રસંગ છે એમાં જેમના હાથે ધ્વજવંદન થયું છે એ આ આપણા સ્કૂલના જ દીકરી છે, આ સ્કૂલમાં તેઓ ભણેલા છે, એવા જાનકીબેન બેલડિયા તથા તેમની સાથે આવેલા બેન, આ તમામને આજના પ્રસંગે હું આવકારું છું. બીજી વાત કે 76મો પ્રજાસત્તાક પર્વ, પ્રજાસત્તાક પર્વ શબ્દો ઉપરથી તો આપણને ખ્યાલ આવે કે પ્રજા અને ખરા અર્થમાં સત્તા મળી. આપણા રાષ્ટ્રીય તહેવારો બે છે, એક 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી. આપણે દર વર્ષે આની વાત કરીએ છીએ કે 15મી ઓગસ્ટ 1947માં આપણો ભારત દેશ આઝાદ થયો હતો. અંગ્રેજો જે આપણા દેશમાં રાજ કરતા હતા એની સામે ઘણી બધી આખી બધી આપણે બંને પ્રકારની જે હતી લડત, હિંસક લડત અને અહિંસક લડત, ક્રાંતિકારી લડત, એના દ્વારા 150 વર્ષ સુધી, 100 વર્ષ સુધી બધી લડત ચાલી અને છેવટે આપણને 1947માં આઝાદી મળી. આઝાદી તો મળી ગઈ, પરંતુ એ વખતે આપણું ભારતનું બંધારણ જે બધા નિયમો એ તૈયાર નહોતું. એટલે 1947થી 48 અને 49 સુધી, 2 વર્ષ સુધી જે બધા નિયમો જૂના જે હતા કાયદાઓ, એ પ્રમાણે ભારતનું શાસન ચાલ્યું. પછી 2 વર્ષ પછી 26મી જાન્યુઆરી 1950માં આપણા ભારતનું પોતાનું બંધારણ તૈયાર થયું અને ત્યારથી 26મી જાન્યુઆરી 1950થી આપણે સાચા અર્થમાં સ્વતંત્ર થયા, એટલે કે પ્રજાના હાથમાં સત્તા આવી. એટલે ત્યારથી આ 26મી જાન્યુઆરી ના દિવસે આપણે પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ. આ આપણા ખ્યાલ માટે. બેન જે આવ્યા છે અહીંયા, તમે બધા બાળકો તમારે એમાંથી પ્રેરણા લેવાની છે કે આ બેનને કેમ ધ્વજવંદન કરવાનું કીધું હશે. આપણે દર વર્ષે 26મી જાન્યુઆરીએ શાળામાં સૌથી વધારે ભણેલી દીકરી હોય એના હાથે ધ્વજવંદન કરાવીએ છીએ. તમને ખ્યાલ છે, આ શાળામાંથી ઘણી બધી દીકરીઓ ભણીને અત્યારે નોકરી મેળવેલી છે. કોઈક ફોરેસ્ટમાં છે, કોઈક આપણે મામલતદાર કચેરીમાં છે, કોઈક પ્રાંત ઓફિસમાં છે, પોલીસમાં પણ છે. તો આવી રીતે અલગ અલગ હોદ્દાઓ પર અહીંયા જે બેન આવ્યા છે જાનકીબેન બેલડિયા, એ પણ આ સ્કૂલમાં ભણેલા છે અને તેઓ અત્યારે IIFL બેંકમાં એમનો જે આખો મેન હોદ્દો કહેવાય ગોલ્ડ લોન, એ આખો વિભાગ તેઓ સંભાળે છે. તો તમે પણ આવી રીતે મોટા થઈ, બરોબર? અહીંયા આપણે ભણ્યા છે ઘણા બધા, પણ બધાને ધ્વજવંદન કરવાની તક મળતી નથી. જે સારું ભણે, વધારે ભણે, નોકરી લે, મોટો હોદ્દો પ્રાપ્ત કરે, એને આવી તક મળે છે. તો તમારે પ્રેરણા લેવાની છે કે હું પણ મોટી થઈ આ સ્કૂલમાં હું પણ ધ્વજવંદન કરીશ. ચાલો, બધાને આવી રીતે ધ્વજવંદન કરવું છે ને મોટા થઈને? તો શું કરવું પડે એના માટે? સખત મહેનત કરવી પડે, ભણવું પડે, વાંચવું પડે ખૂબ અને નોકરી લેવી પડે, તો આપણને પણ આવી રીતની તક મળે. તો ફરી ફરી વાર થોડોક આમ તો આ વખતે સાંસ્કૃતિક કાર્યક્રમ આપણે દર વખતે રાખતા નથી. આપણે દર વખતે જે આપણો શાળાનો સ્થાપના દિવસ છે 26/3 ત્યારે રાખતા હોઈએ છીએ. પણ આ વખતે આપણી સ્કૂલમાં પણ એક સ્પેશિયલ આચાર્ય આવ્યા છે. જે મોટી સ્કૂલો હોય ત્યાં અત્યારે સરકારની એક મોટી સ્કૂલ હોય ત્યાં સ્પેશિયલ આચાર્ય આપે છે, એસ્ટાટ આચાર્ય એને કહેવાય. તો આપણી સ્કૂલમાં પણ એ રીતના એક આચાર્ય મૂકવામાં આવ્યા છે, રૂપલબા રાઠોડ. પણ તેઓ અત્યારે રામેશ્વરની યાત્રાએ ગયેલા હોવાથી હાજર રહી શક્યા નથી. તો એમનો આગ્રહ હતો કે નહીં, આ વખતે આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ બહુ મોટો નહીં તો નાનો એવો રાખીએ, એટલે આપણે એ પ્રમાણે રાખ્યો છે. ફરી ફરી વાર 26મી જાન્યુઆરીએ શાળામાં જે ભાઈઓ બહેનોએ હાજરી આપી છે તે તમામને હું શાળા પરિવાર વતી આવકારું છું.
બાલવાટિકા બહેનોના આ ગીતને ઘનશ્યામસિંહ સોલંકી તરફથી 200 રૂપિયા ઇનામ મળે છે, તેમજ મોહબ્બતસિંહ સાહેબ તરફથી 100 રૂપિયા ઇનામ મળે છે.
હવે દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણા ગામમાં સૌથી વધુ અભ્યાસ કર્યો હોય તેવી દીકરીનું આપણે સન્માન કરીએ છીએ. તો આ માટે હું ઘનશ્યામ સાહેબને વિનંતી કરું કે તેઓને જાનકીબેનનું સન્માન કરવા માટે સ્ટેજ પર આવે.
100 રૂપિયા, લક્ષ્મણભાઈ ઝાલા તરફથી 100 રૂપિયા, પ્રેમજીભાઈ તરફથી 100 રૂપિયા, નંદલાલભાઈ તરફથી 100 રૂપિયા અને જાનકીબેન બેલડિયા તરફથી 200 રૂપિયા ઇનામ મળેલ છે.
મહત્વ આપવામાં આવતું નથી. હાલ આપણા દેશમાં પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા ઘટતી જાય છે, એ ખૂબ જ ચિંતાનું કારણ છે. સમગ્ર ભારતમાં દીકરીઓને શિક્ષિત બનાવવા અને દીકરી ભ્રૂણ હત્યા દૂર કરવા માટે આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી 22મી જાન્યુઆરી 2015ના રોજ હરિયાણા પાણીપત શહેરથી બેટી બચાવો બેટી પઢાઓ યોજના શરૂ કરવામાં આવી હતી. દુનિયામાં સ્ત્રી જ ન હોય તો સંસાર વંશવેલો કશું જ સંભવિત નથી. માતા, બહેન, પત્ની વગેરે સ્ત્રી સંબંધો સાથે સંસાર ટકી રહ્યો છે. જીવન જીવને આપી શકે. તેથી જ કહેવાય છે કે પુરુષ ઘરનું આંગણું, નારી ઘરનું મોલ. પુરુષ ઘરનું આંગણું, નારી ઘરનું મોલ. નારી શક્તિનું રૂપ છે, ન ભૂલો એનો જોર. દીકરો એક કુળને તારે છે ત્યારે દીકરી તો ત્રણ કુળોને તારે છે, પિતાનું, મામાનું અને પતિનું. નારી તો ખરેખર નારાયણી છે. દુનિયા કી અસલી દૌલત ઉસી ને પાઈ હૈ, દુનિયા કી અસલી દૌલત ઉસી ને પાઈ હૈ, જિસકે ઘર મેં લક્ષ્મી કે રૂપ મેં બેટી આઈ હૈ, જિસકે ઘર મેં લક્ષ્મી કે રૂપ મેં બેટી આઈ હૈ. અસ્તુ, જય હિન્દ. પાંચની બહેનો દેશભક્તિ ગીત પર અભિનય રજૂ કરશે, તો હું બધી બહેનોને વિનંતી કરું કે સ્ટેજ પર આવે. ખૂબ સરસ બહેનો.
के लोगों, जरा आंख में भर लो पानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। संदेशे आते हैं, हमें तड़पाते हैं, वो चिट्ठी आती है तो पूछे जाते हैं कि घर कब आओगे, कि घर थी जो मेरे साथ थी, मुझको।
गुलाबी सबसे प्यारी तेरी सूरत प्यार है बस तेरा प्यारी माँ तुझे सलाम, तुझे सलाम।
अब तो हमें आगे बढ़ते हैं रहना, अब तो हमें साथी है बस इतना ही कहना।
झुके तेरे आगे
सबसे न्यारा गुलिस्तां हमारा है, भारत हमको जान से प्यारा है, सबसे न्यारा गुलिस्तां हमारा है।
मेरे देश की धरती, मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती।
ધ્વજવંદન કરવાનો મોકો આપ્યો એ બદલ હું તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે હું એક આ સ્ટુડન્ટની ઘોડે જ તે હું એક પહેલાં અહીંયા નીચે જ બેઠેલી વિદ્યાર્થી હતી કે જે મને તે ક્યારેક એમ થતું કે આ મોકો મને મળવો જોઈએ એમ, કે હું મોટી થઈ ભણું ગણું કે મને એ મોકો મળશે ક્યારેક. અને આ સરો બધાએ અને આચાર્યગણે મને એ મોકો આપ્યો એ બદલ હું આભાર માનું છું. 26મી જાન્યુઆરી તો આપણો રાષ્ટ્રીય પ્રજાસત્તાક દિવસ છે, એના વિશે તો આપણા શિક્ષકોએ બધાએ સ્ટુડન્ટોને સમજાવેલું જ હશે, કેમ કે શિક્ષકો તો અહીંયા એટલા સારા જ છે. કેમ કે હું આ સ્ટેજ ઉપર જ્યાં પહોંચી છું એનો પાયો કહેવાય એટલે પ્રાથમિક શાળા જ કહેવાય, કે જે મેઇન જ છે કે તમે ત્યાંથી તમારો પાયો મજબૂત હશે ને તો જ તમે આગળ વધી શકશો. એટલે એ જે મને મળ્યું છે ને એ આપણા શિક્ષકોના લીધે જ મને મળેલું છે. એના માટે હું અત્યારે આભારી જ છું એ શિક્ષકોની કે જે મને અહીંયા પહોંચવામાં એ લોકોએ બહુ મદદ કરેલી છે.
આ પ્રોગ્રામ તમને એટલા માટે બતાવ્યો છે કે તમે અત્યારના જમાનામાં નકરા મોબાઈલમાં જ છો અને આ તમે પ્રોગ્રામમાં જોઈ રહ્યા છો કે વોટ્સઅપ, ગૂગલ એવી તમને એપો બતાવી છે.
मम्मा मम्मा, मेरा कल एग्जाम है, मुझे कुछ समझ नहीं आ रहा है, प्लीज मम्मा आप पढ़ा दोगे?
मैं तो भी बहुत बिजी हूँ।
पापा आप।
कर ले।
आजा गुफा में।
बेटा, क्या हुआ? तुम खड़े खड़े क्या देख रहे हो? डॉक्टर को जल्दी।
तुम्हारे 5000 FB friend होंगे, लेकिन तुम्हारे एक भी फ्रेंड तुम्हें बचा नहीं सकते। We are Shaktimaan.
देखिए, घबराने और चिंता करने की कोई बात नहीं है। सोशल मीडिया का ज़्यादा उपयोग करने से आपके बच्चे की ये स्थिति हुई है। अभी उसे अपनेपन की ज़रूरत है। आप उसे ज़्यादा से ज़्यादा मोटिवेट कीजिए ताकि वो अपने रियल फ्रेंड्स के साथ।
घायल परिंदा है तू, दिखला दे जिंदा है तू, बाकी है।
तो क्या टूटी शमशीरों से ही हो। कर हर मैदान फतेह, कर हर मैदान फतेह, कर हर।
पम पम पम। ये देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का। इस देश का यारो, इस देश का यारो क्या कहना, ये देश है दुनिया का गहना। मेरा जूता है जापानी, ये पतलून हिंदुस्तानी, सर पे लाल टोपी रूसी, फिर भी दिल है हिंदुस्तानी। मेरा जूता है जापानी, ये पतलून हिंदुस्तानी, सर पे लाल टोपी रूसी, फिर भी दिल है हिंदुस्तानी।
કરેલો સાંસ્કૃતિક કાર્યક્રમ પૂર્ણ થાય છે, તો હું આભાર વિધિ માટે ઉમા ભારતીબેનને કહું કે તેઓ સૌને આભાર વ્યક્ત કરે.
તેમજ વાલીઓ પોતાના કિંમતી સમય ફાળવીને અહીંયા આવ્યા છે અને છોકરીઓને પ્રોત્સાહન આપ્યું એ બદલ હું શાળા પરિવાર વતી બધાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.